જીટીએન મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનનો ગુજરાતમાં પગ પેસારો થઈ ગયો છે અને ખૂબ જ ઝડપથી લોકો કોરોનાના આ નવા વેરિયન્ટની ઝપેટમાં આવી રહ્યા છે ત્યારે આગામી સમયમાં નવા વેરિયન્ટ સામે લડવા છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સીબી ચોબીસા સાથેની વાતચીતમાં તેમણે જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા શું તૈયારીઓ કરી છે તે વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે કોરોનાના નવા વેરિયન્ટના પગ પેસારાને જોતા શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટ માટે પૂરતી વ્યવસ્થા અને પૂરતી

તો જિલ્લા આરોગ્ય અધિકારીએ જિલ્લાવાસીઓને કોરોનાના નવા વેરિયન્ટથી ગભરાવવાની નહીં પણ સાવચેત રહેવાની સલાહ આપી છે રિપોર્ટર મોહિન સુરતી છોટાઉદેપુર હાલમાં કોરોનાના નવા વેરિયન્ટનો ગુજરાતમાં પણ પગપેસારો થયો છે અને આના લીધે અમે છોટાઉદેપુર જિલ્લામાં પણ સંપૂર્ણપણે એનાથી રક્ષણ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે હમણાં જ અઠવાડિયા પહેલાં અમારા જે ઓક્સિજનના પ્લાન્ટ છે એમનું ડ્રિલ પણ યોજવામાં આવ્યું હતું એ ચાલુ છે કે નથી બધાને આપણે ચાલુ કન્ડિશનમાં રાખેલા છે એના ઉપરાંત આરટીપીસીઆર તથા એન્ટીજન ટેસ્ટ કરવા માટેની સૂચનાઓ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા જનરલ હોસ્પિટલ કક્ષાએ અમે સૂચનાઓ આપી દીધી છે કેસો વધારવા માટે ટેસ્ટ વધારવા માટે તથા જનરલ હોસ્પિટલને પણ સૂચના આપી છે કે ઓછામાં ઓછા વીસ બેડનો એક આઇસોલેશન વોર્ડ તૈયાર કરે કોવિડ વોર્ડ તાકી ભવિષ્યમાં અગર કોઈ કેસો અહીંયા પોઝિટિવ આવે તો એમની સારી રીતે સારવાર થઈ શકે હાલમાં આપણા જિલ્લામાં છ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે અને પીએસએ પ્લાન્ટ જે છે એકસો તેર ઓક્સિજનના મેટ્રિક ટનના સુવિધાઓ છે એના ઉપરાંત ચારસો સાહીઠ ઓક્સિજન સિલિન્ડર્સ ભરેલા છે એટલે હાલ પૂરતાં અમારી જે તૈયારી છે એ પૂરતી દેખાય છે અને ભવિષ્યમાં પણ અમે આ ન્યૂ વેરિયન્ટની સામે લડવા માટે સજ્જ છીએ કે જનતા માટે એટલું જ છે કે આ ન્યૂ વેરિયન્ટ એટલું બધું વિરુલેન્ટ નથી એટલા માટે ગભરાવાની જરૂર નથી જે રીતે આપણે ગઈ વખતે જે ધ્યાન રાખતા હતા સોશિયલ ડિસ્ટન્સિંગનું હેન્ડ વોશ વગેરે એ બધું જે ધ્યાન રાખતા હતા ક્રાઉડિંગમાં ન જવું એ પ્રમાણેનું બધું જ ધ્યાન રાખવાની જરૂર છે પણ પીવાની જરૂર નથી કેમ કે જે રીતે અત્યાર સુધી આપણે બધા જ વેવ્સને ઓવરકમ કર્યું છે એ પ્રમાણે આ વેવ્સને પણ આવી આપણે ઓવરકમ કરીશું એ પ્રમાણેની આશા